Bilpudi ગામે છેલ્લા છ સાત વર્ષથી દર વર્ષે જંગલમાં આગ લાગી રહી છે. જંગલમાં આગ લાગતાં ઘણા વૃક્ષો બળીને ખાખ થઈ જતાં હોય છે. સાથે ખેડૂતોના ઘાસચારા, આંબા કલમો અને બીજા પાકો પણ સળગી જતાં ખેડૂતોને પણ ભારે નુકસાન થતું હોય છે. સ્થાનિક ખેડૂતોના જણાવ્યા મુજબ આ છ સાત વર્ષોમાં લાગેલી આગમાં ખેડૂતોની હજારો આંબાની કલમો પણ સળગી ગઈ હતી, જેના લીધે ખેડૂતોને ભારે નુકસાન પહોંચ્યું હતું. સર્વે નંબર ચારસો છવ્વીસની જગ્યામાં ખેડૂત જંતી ગાયકવાડની ઘણી આંબા કલમો સળગી ગઈ હતી. તેમજ સર્વે નંબર ચારસો એકવીસ અને ચારસો ત્રેવીસની જગ્યામાં ખેડૂત પ્રમોદ ગાંવિતની હજારથી વધુ આંબા કલમો બળીને ખાખ થઈ ગઈ હતી. વારંવાર જંગલમાં આગ લાગે છે અને ખેડૂતોને ભારે નુકસાન થાય છે, જે બાબતે ખેડૂતો વન મંડળી અને વન વિભાગ ખિલાફ રોષે ભરાયા હતા. ખેડૂતો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે શું વન મંડળી કે Forest ખાતું આ નુકસાનનું ખેડૂતોને વળતર આપશે? ખેડૂત પ્રમોદ ગાંવિત દ્વારા પોતાની વ્યથા જણાવતા એમ પણ કહેવામાં આવ્યું કે એક વૃક્ષ ઉછેરી જુઓ તો ખબર પડે, અને એ પણ ડુંગર પર, જ્યાં પાણીની સુવિધાનો પણ અભાવ હોય છે. નાના બાળકોનો જેમ ઉછેર કરવામાં આવતો હોય છે તેવી જ રીતે વૃક્ષોને પણ ખેડૂત ખૂબ જ મહેનત કરી કાળજી કરીને ઉછેરતો હોય છે, જેથી એક દિવસ તે પણ સારું ફળ મેળવી શકે. પરંતુ આવી રીતે વારંવાર આગ લાગવાથી અમારી મહેનત પર પાણી ફરી વળે છે. હવે અમે આ ચલાવી લેશું નહીં. વધુમાં તેમણે જણાવ્યું કે એ સિવાય જંગલમાં આગ લાગવાથી ઘાસચારો સળગી જવો, બીજા પાકો સળગી જવા અને પર્યાવરણને નુકસાન થવું એવા ઘણા નુકસાન થઈ રહ્યા છે. બિલ્પૂડી ગામના ખેડૂતોના જણાવ્યા મુજબ બિલ્પૂડી ગામમાં છેલ્લા છ સાત વર્ષથી સતત આગ લાગી રહી છે, તેમ છતાં વન મંડળી કે Forest ખાતા દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. તેમના દ્વારા એમ પણ જણાવવામાં આવ્યું કે અમારા ગામની વન મંડળી નિષ્ક્રિય હોય અને વન મંડળી પ્રમુખ જવાબદારી લેવામાં તદ્દન નિષ્ફળ હોય, આ વન મંડળીને બરખાસ્ત કરવાની પણ માંગણી અમે કરી ચૂક્યા છે. અમારી માંગ છે કે નવી વન મંડળી રચી જંગલનું રક્ષણ કરે અને જવાબદારી લઈ શકે એવા જવાબદાર વ્યક્તિને પ્રમુખ પદ સોંપવામાં આવે, જેથી જંગલ પણ સુરક્ષિત રહે અને ખેડૂતોનું પણ નુકસાન અટકે. વિડીયોને લાઇક, કમેન્ટ્સ અને શેર કરવાનું ભૂલશો નહીં. વધુ સમાચાર જોવા માટે અમારી ચેનલ Palatwar Newsને સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન બેલ પણ દબાવો, જેથી ચેનલ પર આવતા દરેક વિડીયોની સમયસર અપડેટ મળતી રહે.